નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત મેળવેલા પોઈન્ટની એન્ટ્રી વિશે આપને હું વિગતવાર માહિતી આપીશ. અગાઉના ચેપ્ટરમાં આપણે ફિલ્ડ બુકમાં જે પોઈન્ટ્સની એન્ટ્રી કઈ રીતે કરવી એ વિશે જોઈ ગયા. આપણે મેળવેલા પોઈન્ટની એન્ટ્રી કઈ રીતે કરવાની એ વિશે વિગતવાર માહિતી મેળવીશું. મેળવેલા પોઈન્ટની એન્ટ્રી આપણે એક ઉદાહરણ દ્વારા સમજી શકીએ કે કોડ ટેન કોડ ટેન એટલે તમે જે આ ટેબલમાં જોઈ શકો છો ઓક્યુપાઈડ સ્ટેશન, એટલે કે મેળવેલું સ્ટેશન જે છે એને ઓસીસી, એનો કોડ નંબર ટેન છે, એ ટેન તરીકે દર્શાવવાનો રહે છે. Height of instrument, the measured value is entered into total station. તમારી જે ઇન્સ્ટ્રુમેન્ટની હાઇટ જે મળે છે, તમારો જે બેન્ચમાર્ક છે, જે બેન્ચમાર્ક છે એના પછી તમે જ્યારે ફોર સાઇડ ઉપર જે રીડિંગ લો છો અને એ રીડિંગ પરથી તમારે ઇન્સ્ટ્રુમેન્ટની હાઇટ નક્કી કરવામાં આવે છે. ટોટલ સ્ટેશનનો નંબર એન્ટર કરવાનો રહે છે. જે સ્ટેશન નંબર જે છે એ તમારું કયું છે, one one one. Station identification code enter. હવે આપણે આ ઉદાહરણ સમજીએ છીએ, એટલે ઉદાહરણમાં આ જે નંબર છે એ ઉદાહરણ તરીકે લીધા છે. સ્ટેશન આઈડેન્ટિફિકેશન કોડ એન્ટર એટલે કે alpha code ten. Code ten જે છે એ તમારો સ્ટાર્ટિંગનો પોઈન્ટ, તમે જ્યાં ટોટલ સ્ટેશન ગોઠવવાના છો એનો કોડ છે. Coordinate of occupied station entered એટલે તમારા કોઓર્ડિનેટ તમારે સેટ કરવાના રહે છે. Coordinate of back side station એટલે કે તમારું બેક સાઈડનું સ્ટેશન છે એના કોઓર્ડિનેટ. રેફરન્સ એઝિમ્યુટ એટલે કે સાચા bearing to side back side station. Back side એટલે તમારો અગાઉ પણ ચર્ચા કરી છે આપણે, બેક સાઈડ કોને કહી કહી શકાય, જે અગાઉનો પોઈન્ટ લીધો હોય અને તમે તેને તમારી પાછળનો પોઈન્ટ એટલે એને બેક સાઈડ કહેવામાં આવે છે. અહીં કોડ જોઈ શકો છો કે જેમાં ઓક્યુપાઈડ સ્ટેશનને જે તમારો સ્ટાર્ટિંગનું જે ટોટલ સ્ટેશન ગોઠવો છો એને દર્શાવી શકો. બેક સાઈડને બીએસ તરીકે અને એનો ન્યુમેરિક કોડ વીસ દર્શાવી શકો. ફોર સાઈડ જે છે એને એફએસ તરીકે અને એનો કોડ છે thirty. Intermediate side I S, intermediate side એને ચેન્જ પોઈન્ટ પણ કહેવામાં આવે છે. ઇન્ટરમીડિયેટ સાઇડ તમારો જે ઇન્ટરમીડિયેટ સાઇડ આઈએસ, આઈએસને ફોર્ટી તરીકે દર્શાવવામાં આવે છે.
સાઇટેડ બિંદુઓનું એન્ટ્રીઓનું કોડિંગ કઈ રીતે થાય છે એ આપણે જોઈએ. ઓપરેશન કોડ, તમારો જે ઓપરેશન કોડ છે એ ટ્વેન્ટી, થર્ટી અથવા ફોર્ટી હોઈ શકે, જે બીએસ, એફએસ અને આઈએસ એના માટે તમે લઈ શકો. Height of prism, refractor H R, રિફ્રેક્ટરને HR તરીકે દર્શાવવામાં આવે છે. મેઝર્ડ વેલ્યુ is entered, તમારી જે વેલ્યુ હોય એ એન્ટર કરવાની રહે છે. Station number, for example B M for benchmark. આ સ્ટેશનનો નંબર છે એ ધારો કે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય ત્યાં બેન્ચમાર્ક આપેલો હોય. હંમેશા તમારો જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય ત્યાં બેન્ચમાર્ક અવશ્ય આપેલો હોય છે. Total station identification code, for example B M for benchmark. Total station જે મૂકો છો, સ્ટેશન પોઈન્ટ છે એનો એક કોડ હોય છે જેને તમે બીએમ પણ લખી શકો. અહીં જુઓ, આપણે જે એક્ઝામ્પલ લીધું હતું એના એકસો અગિયાર, એકસો બાર જે પોઈન્ટ લીધા હતા એ પોઈન્ટ અહીં દર્શાવેલા છે. સ્ટેશન એકસો અગિયારથી એકસો ચૌદ આર કંટ્રોલ મોમેન્ટ્સ, એટલે કે તમે આ જે પોઈન્ટ છે આ રીતે લઈ શકો, એ આ તમે આકૃતિ દ્વારા જોઈ શકો છો. Enter the initial data and occupied station data, એ તમે જે આકૃતિ જે છે એ એમાં દર્શાવેલા છે. સ્ટેશન એકસો ચૌદ ઉપર બેક સાઈડ લેવાનું રહે છે. આ એકસો ચૌદ છે એની પર બેક સાઈડ લીધું છે. તમારું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે અહીંયા ગોઠવેલું છે એકસો અગિયાર નંબર ઉપર. સ્ટેશન એકસો ચૌદ ઉપર બેક સાઈડ લીધું છે અને હોરિઝોન્ટલ સર્કલની રીડિંગ શૂન્ય કરવાનું રહે છે. એન્ટર કોડ ટ્વેન્ટી બીએસ છે. હવે તમારો જે આ બેક સાઈડ જે છે એ બેક સાઈડ ક્યારે કહેવાય? જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટનું આગળનું રીડિંગ લો, એટલે કે તમે અહીંયાથી લીધું આગળ અને પછી ધારો કે અહીંયા તમે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકો તો આ જે છે આ રીડિંગ બેક સાઈડ કહેવાશે અને આગળનું આ જે છે તે ફોર સાઈડ કહેવાશે. એન્ટર કોડ ટ્વેન્ટી એટલે બીએસ માટે ટ્વેન્ટી કોડ લખેલો છે. પ્રિઝમ રિફ્લેક્ટરની ઊંચાઈ એચઆર માપવાની છે અને સેન્ટર કરો. Slope distance, horizontal angle, vertical angle વગેરેમાંથી યોગ્ય મેઝર બટન દબાવીને એને મેઝર કરવાના હોય છે. દરેક માપ લીધા પછી રેકોર્ડ બટન દબાવવું અવશ્ય, તમારે ભૂલવાનું નથી. તમે રેકોર્ડ બટન દબાવશો નહીં તો આ જેટલા પણ પોઈન્ટ લીધા છે એ અંદર સેવ થશે નહીં અને ફરીથી સર્વે કરવાની જરૂર પડશે. ઘણા ઇન્સ્ટ્રુમેન્ટમાં એક જ વાર મેઝર બટન દબાવવાથી ત્રણેય માપ રેકોર્ડ થઈ શકે છે.
દરેક ઇન્સ્ટ્રુમેન્ટ અલગ અલગ ફંક્શનવાળું હોય છે, તો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ એક જ વાર બટન દબાવવાથી ત્રણેય માપ લઈ શકે છે, જ્યારે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં દરેક વાર જ્યારે જ્યારે તમે રીડિંગ લો ત્યારે રેકોર્ડ બટન દબાવો તો જ એ સેવ થશે. ટોટલ સ્ટેશનના માપ રેકોર્ડ થઈ ગયા પછી data collector, station point number એટલે કે એકસો ચૌદ, તમે જે હમણાં આકૃતિમાં જોયું આ પોઈન્ટની વાત કરી છે, સ્ટેશન આઈડેન્ટિફિકેશન કોડ ઝીરો બે વગેરે માગશે. એટલે કે તમારું જે સ્ટેશનનો આઈડી કોડ છે તમે બે નાખેલો હોય તો એ કોડ માગશે. હવે પછીની site F S station code thirty છે. સાચા ડેટા સાથે ઉપરના સ્ટેપ ચાર, પાંચ, છ અને સાત, આ તમે જે આપણે જોઈ ગયા, આ જે ચાર નંબરનો જે સ્ટેપ છે જેમાં આપણે પ્રિઝમ રિફ્લેક્ટરની ઊંચાઈ માપી હતી, slope distance, horizontal vertical angle વગેરે મેઝર કર્યા હતા અને રેકોર્ડ બટન દબાવવાની પ્રોસેસ કરી હતી અને એના માપ રેકોર્ડ થઈ ગયા પછી જે તમારે કોડ આપેલા હતા એ કોડ એન્ટર કર્યા હતા. એ બધી પ્રોસેસ અહીંયા ફરીથી એફએસ સ્ટેશન માટે રિપીટ કરવાની હોય છે. સ્ટેશન એકસો અગિયાર એટલે તમે આકૃતિમાં જોઈ ગયા તે મુજબ સ્ટેશન એકસો અગિયાર જો દર્શાવેલું હોય તો ટોપોગ્રાફિક ફીચર્સ દર્શાવવા કોઈપણ આઈએસ કોડ ફોર્ટી લઈ શકાય. સ્ટેશન એકસો અગિયારની આસપાસની બધી ટોપોગ્રાફિકલ ડિટેલ મેળવી. આ જે ટોટલ સ્ટેશન જે છે એ સ્ટેશન એકસો અગિયાર તમે જે કોડ દર્શાવેલો છે તેની આસપાસની બધી ટોપોગ્રાફિક ડિટેલ મેળવી લીધા પછી ટોટલ સ્ટેશનને નવા ટ્રાવર્સ સ્ટેશન એકસો બાર ઉપર ફેરવવામાં આવે છે. તમે આકૃતિ જોઈ તેમાં તમે એકસો અગિયાર પરથી જ્યારે એકસો બાર ઉપર ઇન્સ્ટ્રુમેન્ટને ચેન્જ કરો છો ત્યારે શરૂઆતનો પોઈન્ટ છે એને એફએસ તરીકે લઈને તમે એનું રીડિંગ લેવું જરૂરી છે. આ નવા સ્ટેશન પરથી અગાઉના સ્ટેશનની જેમ જ ડેટા મેળવવામાં આવે છે. જેમ કે બીએસ સ્ટેશન એકસો અગિયાર ઉપર તમને આકૃતિમાં એકસો અગિયાર ઉપર જો ઇન્સ્ટ્રુમેન્ટ છે અને એકસો બાર નંબરના સ્ટેશન ઉપર તમે રીડિંગ લીધું છે, તો એકસો અગિયાર નંબર પરથી જ્યારે એકસો બાર ઉપર ઇન્સ્ટ્રુમેન્ટને ખસેડો છો, અહીંથી આ જગ્યા ઉપર એકસો અગિયાર ઉપર ઇન્સ્ટ્રુમેન્ટ હતું અને ત્યાર પછી તમે એને એકસો બાર ઉપર લઈ ગયા, તો એકસો બાર ઉપર જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવો છો ત્યારે એકસો તેર નંબર પર જે પોઈન્ટ લો છો તેને ફોર સાઇડ કહેવામાં આવે છે અને સ્ટાર્ટિંગ પોઈન્ટ પર જ્યારે ટોટલ સ્ટેશન હતું એકસો અગિયાર ઉપર, તે પોઈન્ટ ઉપર તમે બેક સાઈડ તમારે રીડિંગ લેવાનું હોય છે. માહિતીની પુનઃપ્રાપ્તિ વિશે જોઈએ. ડેટા રેટ્રીવલ ટોટલ સ્ટેશન સાથે જોડવા માટે સિરિયલ પોર્ટ આરએસ બસો બત્રીસ સી ફોર પીસી અથવા તો સિરિયલ કેબલ એડેપ્ટર અથવા સિરિયલ યુએસબી એડેપ્ટરનો ઉપયોગ કરવો જોઈએ.
અન્ય ડ્રાઈવર જેવા કે મોડેમ, પ્રિન્ટર, સ્કેનર વગેરેના સિરિયલ પોર્ટ દૂર કરવા જોઈએ. જ્યારે તમે સિરિયલ કેબલ એડેપ્ટર અથવા સિરિયલ યુએસબી એડેપ્ટરનો ઉપયોગ કરો ત્યારે આ બધી જ જે અટેચમેન્ટ જે છે, મોડેમ, પ્રિન્ટર, સ્કેનર, આ બધાને દૂર કરવા જોઈએ. ત્યારબાદ ટોટલ સ્ટેશનમાંથી કોમ્પ્યુટરમાં ડેટા ડાઉનલોડ કરવામાં આવે છે. ટોટલ સ્ટેશનમાંથી ડેટા લેવાનો હોય છે, એના માટે આપણે આ મોડેમ, પ્રિન્ટર, સ્કેનર વગેરેને દૂર કર્યા છે. આથી જ્યારે ડેટા ટ્રાન્સફર થતા હોય ત્યારે કોઈ જાતની અગવડ ઊભી ન થાય. કોમ્પ્યુટરમાંથી તમારે જે ટોટલ સ્ટેશનના જે ડેટા છે એ આસાનીથી તમે કોમ્પ્યુટરમાં લોડ કરી શકો. મેળવેલા ડેટા એક ટેક્સ્ટ ફાઇલ જેવા જ હોય છે. તમારી કોઈપણ ટેક્સ્ટ ફાઇલ જુઓ, એવા જ ડેટા હોય છે, પણ ત્યારબાદ એને એમએસ એક્સેલનો ઉપયોગ કરી point I D numbers, major parameters અને કોઓર્ડિનેટ વગેરે દૂર કરવામાં આવે છે. આધુનિક ટોટલ સ્ટેશનમાં ડેટા સ્ટોરેજ માટે પીસી એમસીઆઈએ કાર્ડ હોય છે, જે કોમ્પ્યુટરમાં પીસી એમસીઆઈ કાર્ડ રીડરથી સીધું જ વાંચી શકાય છે. આ એક સ્પેસિફાઈ કાર્ડ જે છે એના દ્વારા ટોટલ સ્ટેશનમાં ડેટા સેવ થાય છે અને આ સ્ટોર થયેલો ડેટા તમે જ્યારે પણ કોમ્પ્યુટરમાં કાર્ડ રીડરમાં નાખશો ત્યારે આ ડેટા સીધો જ તમે વાંચી શકશો ને જે એકચ્યુઅલ પોઝિશન છે, જે પોઈન્ટ હશે એ પોઈન્ટ તમને ઇઝીલી તમને ખ્યાલ આવી જશે કે આ પ્રકારે આખો એરિયા એક્સ વાય ઝેડ કોઈ પણ એરિયા હોઈ શકે, એમાં ચોરસ, લંબચોરસ, અનઇવન આકારનો એરિયા કોઈ પણ તમે સીધા પોઈન્ટ્સ જોઈને જ નક્કી કરી શકશો. જો તમે પોઈન્ટ નજીક લીધા હશે તો તમે નક્કી કરી શકશો કે આ એરિયા જે તમે લીધો છે એ કઈ જગ્યાએનો છે અને કેટલો કવર કર્યો છે તમે. ફિલ્ડ જનરેટેડ ગ્રાફિક્સ, હવે એના વિશે જોઈએ કે ફિલ્ડ જનરેટેડ ગ્રાફિકમાં ઘણા બધા સર્વેઇંગ સોફ્ટવેર પ્રોગ્રામમાં સર્વે અને ફિલ્ડમાં લીધેલા ડેટા, આ બધા જે સોફ્ટવેર જે છે સર્વેઇંગ લાઇનમાં, હવે તમારો જેમ કે ઓટોકેડ જોઈએ તો ઓટોકેડમાં આ બધા જે ટોટલ સ્ટેશનમાં લીધેલા ડેટા જે છે એ તમે ડેટા કેબલ અથવા તો મેમરી કાર્ડ દ્વારા પીસીમાં નાખશો તો એ તમને ઇઝીલી કનેક્ટ કરવામાં પણ સરળતા રહેશે. ઘણા બધા સર્વેઇંગ સોફ્ટવેર પ્રોગ્રામમાં સર્વે અને ફિલ્ડમાં લીધેલા ડેટા શોટની ઓળખ આપવાની છૂટ આપે છે, જેથી કોમ્પ્યુટર ડ્રોઈંગ સારું તૈયાર કરી શકે છે. હમણાં સૌથી બેસ્ટ તમારે સ્ટાર્ટિંગ ઓટોકેડમાં તમારા આ ડેટા તમે એન્ટર કરો અને પોઈન્ટ્સ સેટ મિક્સ કરો એટલે કે તમે એ પોઈન્ટ્સને કનેક્ટ કરો તો તમારો જે એરિયા છે એ તમને પૂરેપૂરો એરિયા તમને કવર થયેલો દેખાશે. એમાં એનો એરિયા ટોટલ કેટલા સ્ક્વેર ફીટ એરિયા છે, કેટલા સ્ક્વેર મીટર એરિયા છે એ પણ તમને આ સોફ્ટવેરમાં બતાવી દેશે. દાખલા તરીકે Micro Survey International Inc software, આ જે સોફ્ટવેર છે એ ઉદાહરણ તરીકે આપણે લીધું છે, જેમાં ડિસ્ક્રિપ્શન ટુ ગ્રાફિક્સ જેવી લાક્ષણિકતા ઉમેરવામાં આવે છે, જેના લીધે સર્વે ફિલ્ડ શોર્ટ્સને જોડી શકે છે. આ ડિસ્ક્રિપ્શન જે છે અગાઉ પણ આપણે ટોટલ સ્ટેશન દ્વારા સર્વે ચેપ્ટરમાં આપણે જોઈ ગયા. ડિસ્ક્રિપ્ટિવ સર્વે જે છે તેમાં તમે એકદમ ડિટેલમાં તમે જે પોઈન્ટ લીધા છે એ એરિયાને પૂરેપૂરો કયો એરિયા છે એ કન્ફર્મ કરી શકો છો કે આ તમારો એરિયા છે એ તમારો સ્કૂલ એરિયાની નજીકનો છે કે ITI એરિયાની નજીકનો છે, રેલવે સ્ટેશનની નજીકના એરિયાનો છે કે હાઈવેની નજીકનો એરિયા છે. આ તમે ડિસ્ક્રિપ્શન તમે અંદર લખ્યું હશે તો એ તમે આસાનીથી એને કન્ફર્મ કરી શકશો. જેમ કે કર્બ લાઇનના શોર્ટ્સ જોડવા માટે ઝેડ પ્રેફિક્સ વપરાય છે, એટલે કે કર્બના બધા જ શોર્ટ્સ ઝેડ કર્બ્સ લખાય છે. કર્બ લાઇન એટલે કે તમારો જે એરિયા જે છે જ્યાં સર્વે કરો છો ત્યાં જો કર્બ હોય તો તેને ઝેડ કર્બથી તમે ડિસ્ક્રિપ્ટ કરી શકો છો. જ્યારે છેલ્લા શોર્ટ માટે માત્ર કર્બ લખાય છે, એટલે કે પ્રોગ્રામમાં જ્યાં પ્રથમ ઝેડ પ્રેફિક્સ જુએ ત્યાંથી સામાન્ય શોર્ટ જોડવાનું ચાલુ કરે છે. સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, એન્ડ પોઈન્ટ છે કે તમે કોઈપણ એના પોઈન્ટ્સના નામ આપી શકો. છેલ્લે માત્ર કર્બ લખેલું છે ત્યાંથી શોર્ટ્સ જોડવાનું બંધ કરે છે. જો કર્બને ગોળાઈ આપવાની હોય તો ઝેડની જગ્યાએ એક્સ પ્રેફિક્સ લખાય છે, એટલે કે એક્સ કર્બ લખાય છે. વાય પ્રેફિક્સ લખવાથી છેલ્લે ડિસ્ક્રિપ્ટર આગળ પ્રથમ લાઇનને કાટખૂણે લાઇન દોરાય છે. હવે એક એક્ઝામ્પલ છે કે જેમ કે ઓગણીસ Y F E N C E comma dot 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 કોમાથી drawing લાઇનમાં ડોટ ક્રિએટ થાય છે. Sixty M H, seventeen M H, sixteen M H, seventeen M H. Third point third પોઈન્ટમાં જે બતાવ્યું છે એ અલગ એની સાઇન બતાવી છે. કોમા ડોટ કોમાથી સિસ્ટમ જે તે સ્ટ્રિંગના પ્રથમ પોઈન્ટ આગળ ક્લોઝ થાય છે. દાખલા તરીકે બિલ્ડિંગ, બસ શેલ્ટર, તમારી જે બિલ્ડિંગનો સર્વે છે તો એનો એન્ડ પોઈન્ટ બતાવવો હોય તો આ રીતે બતાવી શકો. જોઈ શકો છો આકૃતિમાં, એનાથી વધારે ખ્યાલ આવશે. અહીં જે આ કોઈ બિલ્ડિંગ બતાવ્યું છે એમાં તમે પોઈન્ટ્સ જોઈ શકો છો. સ્ટાર્ટિંગમાં જે બાવીસ નંબર, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, આ એન્ડ પોઈન્ટની વાત કરી છે, જેમાં કોડ વાઇઝ તમને ડેટા આપણે જો જોઈ ગયા એ રીતે લખેલો હશે. તમે ત્યારબાદ એને જોઈન્ટ કરીને આ બિલ્ડિંગની આ ડ્રોઈંગ તૈયાર કરી શકો છો. આ જો, આ જે કર્વની વાત કરતા હતા એની વાત છે. કર્વ વન, આ રીતે કર્વ વન અને એના પોઈન્ટ લીધા છે. હવે જ્યાં કર્વના ગોળાઈવાળો જે ભાગ છે ત્યાં વધારે પોઈન્ટ્સ લીધા છે. એ કર્વવાળા ભાગમાં ત્રણ પોઈન્ટ લીધા છે. જ્યાંથી કર્વનું સેન્ટર છે ત્યાં પણ એક પોઈન્ટ લીધો છે. અહીં પણ આ તેર પછી તેર નંબર પછી ચૌદ નંબર ગોળાઈવાળો ભાગ છે ત્યાં બીજો એક પોઈન્ટ લીધો છે. તો એક્ઝેક્ટલી તમારો જે જ્યારે આ પોઈન્ટને જોઈન્ટ કરશો ત્યારે એ કર્વ તમને મળી શકશે. અહીં જે ફેન્સ છે એ ફેન્સ પણ બતાવી છે. એમાં પણ તમે આ રીતે જો સીધી ફેન્સ હોય તો એ રીતે સ્ટાર્ટિંગ, એન્ડ પોઈન્ટ અને સેન્ટરમાં લઈને તમે એને બતાવી શકો છો. થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. ટોટલ સ્ટેશનમાં માહિતીની પુનઃપ્રાપ્તિ જણાવો. તો એના જવાબમાં આપણે લખી શકશું કે ટોટલ સ્ટેશન સાથે જોડવા માટે સિરિયલ પોર્ટ અથવા સિરિયલ કેબલ એડેપ્ટર અથવા સિરિયલ યુએસબી એડેપ્ટરનો ઉપયોગ થાય છે. ટોટલ સ્ટેશન સાથે જવાબમાં તમે આ જે સિરિયલ પોર્ટ છે અને સિરિયલ કેબલ છે શા માટે જોડવો પડે કે ટોટલ સ્ટેશન જે છે એનો જે ડેટા છે એ તમે પીસી અથવા તો લેપટોપમાં આ કેબલ દ્વારા આ જે ડેટાને ટ્રાન્સફર કરી શકો. અન્ય ડ્રાઈવર જેવા કે મોડેમ, પ્રિન્ટર, સ્કેનર વગેરેના સિરિયલ પોર્ટ દૂર કરવાના રહે છે. અને ડેટા તમે ટ્રાન્સફર કરો છો ત્યારે આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ તમારે ડિસ્કનેક્ટ રાખવાના હોય છે. ત્યારબાદ ટોટલ સ્ટેશનમાંથી કોમ્પ્યુટરમાં ડેટા ડાઉનલોડ કરવામાં આવે છે. આ જે ડેટા છે આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ ડિસ્કનેક્ટ કર્યા પછી જ તમારે ટોટલ સ્ટેશનમાંથી જે ડેટા છે એ કોમ્પ્યુટરમાં લોડ કરવામાં આવે છે. મેળવેલા ડેટા એક ટેક્સ્ટ ફાઇલના રૂપમાં હોય છે. એમએસ એક્સેલનો ઉપયોગ કરી point I D number, measure parameters અને કોઓર્ડિનેટ વગેરે દૂર કરવામાં આવે છે. આધુનિક ટોટલ સ્ટેશનમાં ડેટા સ્ટોરેજ અગાઉ આપણે ચર્ચા કરી એ રીતે પીસી એમસીઆઈએ કાર્ડ રીડરથી તમે સીધું જ કોમ્પ્યુટરમાં વાંચી શકો છો. આપણે આ સમગ્ર ચેપ્ટર દરમિયાન મેળવેલા પોઈન્ટની એન્ટ્રી, સાઇટેડ પોઈન્ટ્સ એન્ટ્રી, માહિતીની પુનઃપ્રાપ્તિ, ફિલ્ડ જનરેટેડ ગ્રાફિક, આ બધા જ પોઈન્ટ્સની ચર્ચા કરી. આ બધા જ પોઈન્ટને તમે ધ્યાનમાં રાખીને ફિલ્ડ બુક જે છે એમાં તમે યોગ્ય રીતે એની એન્ટ્રી કરશો અને મેળવેલા પોઈન્ટની એન્ટ્રી પણ યોગ્ય રીતે કરશો અને તમે સારી રીતે સર્વેઇંગ કામ કરશો, એ રીતે તમે થોડું સમજ્યા હશો અને ખ્યાલ આવી ગયો હશે. તો આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો આભાર. Thank you.